અમદાવાદના બાપુનગર વિસ્તારમાં ઇલેક્ટ્રિકની દુકાન ચલાવતા પ્રકાશભાઈ વર્માએ ધંધા અર્થે 2 મહિના પહેલા ઓઢવમાં આવેલા રાધાસ્વામી ઓટો ફાઇનાન્સ કંપનીમાંથી રૂપિયા 20,000 વ્યાજ પેટે લીધા હતા. આ ફાઇનાન્સ કંપની મણિનગર પોલીસ મથકમાં એએસઆઈ તરીકે ફરજ બજાવતા યોગીનભાઈ ભટ્ટ ચલાવે છે. પ્રકાશભાઈ પૈસા ભરપાઈ નહીં કરી શકતા યોગીનભાઈ અને તેના મિત્રોએ પ્રકાશભાઈનું અપહરણ કરીને મૂઢમાર માર્યો અને ત્યારબાદ તેના ભાઈને બોલાવીને ધમકી આપીને છોડી દીધો. જો કે મૂઢમારના કારણે પ્રકાશનું મોત થયું.
तो मैं 12 बजे रात को वहाँ पे गया, बराबर। पैसा दे, पैसा तुम बोले, मैं बोला पैसा तो मेरे पास इतने टाइम है नहीं, रात को 28,000 30,000 पैसा कहाँ से आएगा, छोटे आदमी हैं हम। तो बोले एक काम करो, आप यहाँ पे बाइक रख दो अपनी और आप यहाँ से लिवा के अपने भाई को जाओ। मैं रात को 1:30 बजे अपने भाई को लेके वहाँ से घर पे आया और घर पे बाहर छोड़ के मैं दूसरे रूम पे चला गया। वो भाई जाके अंदर सोया, सोया का सोया ही रह गया। सुबह में डेड बॉडी मिली।
પૈસા નહીં આપી શકનાર પ્રકાશભાઈની બાઇક પણ કબજે કરી લેવાઈ હતી. જો કે પ્રકાશભાઈનું મારના કારણે મોત થયું હોવાની જાણ થતાં યોગીન ભટ્ટે પોતાના માણસો દ્વારા બાઇક મુકાવી દીધું. બાપુનગર પોલીસે હત્યાના ગુનામાં યોગીન ભટ્ટની ધરપકડ કરી છે.
સવારે રાકેશે પ્રકાશને ફોન કર્યો તો એને ફોન ઉપાડ્યો નહીં, જેથી રાકેશ પ્રકાશના ઘરે ગયો અને જોયું તો પ્રકાશ પથારીમાં મરણ અવસ્થામાં જણાવેલ, જેથી પોલીસ સ્ટેશનમાં જાણ કરતા આ યોગેશ ભટ્ટ, રાજદીપ અને અન્ય બે વ્યક્તિઓ વિરુદ્ધ પોલીસે અપહરણ અને ખૂનનો ગુનો નોંધેલ છે.
સરદારનગરમાં 9 પોલીસ કર્મચારીઓના મારના કારણે રાજુ ઠક્કર નામના ઘરફોડ ચોરનું મોત થયું. આ ઘટનાની શાહી હજુ સુકાઈ નથી કે ફરી એકવાર મણિનગર પોલીસ કર્મચારી યોગીન ભટ્ટની દાદાગીરીએ નિર્દોષ વ્યક્તિને મોતને ઘાટ ઉતારી દીધો છે. બાપુનગરમાં હત્યા કેસમાં પોલીસે યોગીન ભટ્ટની ધરપકડ કરી છે, પરંતુ આ હત્યામાં રાજદીપ અને અન્ય 2 વ્યક્તિનું નામ પણ બહાર આવ્યું છે. પોલીસે સંડોવાયેલા આરોપીઓની શોધખોળ શરૂ કરી છે. કેમેરામેન મેહુલ રાઠોડ સાથે અનિતા પટણી, VTV, Ahmedabad.